કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં છો? હું Mahendra Dodiya મારી ચેનલ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજના આપણા વિડીયોમાં આપણે જોઈશું પ્રકરણ ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, એમાં સ્વાધ્યાય જોઈશું ત્રણ પોઈન્ટ બે નો દાખલા નંબર એક, જેનો ઉકેલ છે આદેશની રીતે આપણે ઉકેલ શોધવાનો છે. જેમાં બે સમીકરણ આપેલા છે વિદ્યાર્થી મિત્રો કે એક્સ પ્લસ વાય બરાબર ચૌદ અને એક્સ માઇનસ વાય બરાબર ચાર, બરાબર? હવે જોઈશું તો આદેશની રીત છે એટલે શું આવશે કે જે બે સમીકરણ આપેલા છે એ બે સમીકરણમાં એક્સ અને વાય બે ચલ આપેલા છે, તો એ બે ચલ પૈકી કોઈ પણ એક ચલના સ્વરૂપમાં એ કિંમત ફેરવવાની હોય છે. જેમ કે આપણે સમીકરણ આ પહેલું ફેરવેલું છે, જોઈ લેવું કે એક્સ વત્તા વાય બરાબર ચૌદ, એક્સ પ્લસ વાય બરાબર ચૌદ. તો એક્સ ના સ્વરૂપમાં આપણે ફેરવવાનું હોય તો વાય ને પેલી બાજુ લઈ જઈશું અને વાય ના સ્વરૂપમાં ફેરવવાનું હોય વિદ્યાર્થી મિત્રો તો આ રીતે થશે કે એક્સ પ્લસ વાય બરાબર ચૌદ માટે વાય બરાબર થશે ચૌદ પ્લસ એક્સ બરાબરની પેલી બાજુ જશે તો માઇનસ એક્સ, બરાબર? આ રીતે થશે. એટલે એક્સ ના સ્વરૂપમાં ફેરવવું હોય તો આ રીતે આવશે, વાય ના સ્વરૂપમાં ફેરવવાનું હોય તો આ રીતે આવશે, બરાબર? આગળ જોઈએ, આપણે એક્સ ના સ્વરૂપને લઈને જ આપણે દાખલો ગણીશું વિદ્યાર્થી મિત્રો. તો જોઈ લેજો, જો શું થશે તો એક્સ પ્લસ એક્સ બરાબર ચૌદ માઇનસ વાય, આપણે કયા સમીકરણને ફેરવેલું છે? પહેલા સમીકરણને, બરાબર? તો એની જે આપણે જે સમીકરણ બનેલું છે વિદ્યાર્થી મિત્રો, એ સમીકરણને આપણે પહેલા સમીકરણને ફેરવેલું છે એટલે એની જે કિંમત છે ને તેને મૂકવાની સમીકરણ બે માં, બરાબર? જો આપણે પહેલા સમીકરણને ફેરવીને આ જે જે કિંમત આવે તેને મૂકવાનું બીજા સમીકરણમાં, અને જો બીજા સમીકરણને આ રીતે ફેરવીશું તેને મૂકવાની આપણે પહેલા સમીકરણમાં, બરાબર? એટલે કે પહેલાને ફેરવીએ તો બીજા, પહેલાને ફેરવીએ તો બીજામાં મૂકવાની, બીજાને ફેરવીએ તો પહેલામાં મૂકીશું, બરાબર? તો શું આવશે? એક્સ ની કિંમત સમીકરણ અહીંયા અહીંયા લખીશું આપણે કે એક્સ ની કિંમત સમીકરણ કયામાં મૂકીશું? બે માં, સમીકરણ બે માં મૂકતા, બરાબર? સમીકરણ બે માં મૂકતા. જોજો વિદ્યાર્થી મિત્રો, સમીકરણ બે આપ્યું છે આપણને એક્સ માઇનસ વાય બરાબર ચાર, બરાબર? એક્સ ની જગ્યા પર વિદ્યાર્થી મિત્રો આપણે આ આખી કિંમત લખી દઈશું. શું આપેલ છે આપણને? ચૌદ માઇનસ વાય, આ જે આપેલા છે તે એક્સ ની જગ્યા પર. તો લખીશું આપણે કે ચૌદ માઇનસ વાય, ફરી પાછા માઇનસ વાય લખવાના અને બરાબર ચાર. એટલે કે આ માઇનસ વાય તો બેઠા લખવાના જ, પણ આ એક્સ ની જગ્યા પર આપણે શું લખી દેવાનું? ચૌદ માઇનસ વાય, બરાબર છે? હવે અહીંયા જોજો વિદ્યાર્થી મિત્રો શું થશે તો પ્લસ ચૌદ છે, બરાબરની જમણી બાજુ જશે તો થશે કેવા? માઇનસ ચૌદ થશે, બરાબર? અહીંયા વાય ની કિંમત જે આપેલી છે તે બંને માઇનસ આપેલા છે, તો માઇનસ માઇનસ સમાન ચિહ્નનો શું થશે? સરવાળો. ધ્યાન રાખજો, બરાબર છે? સમાન ચિહ્નનો થશે સરવાળો, અથવા બે માઇનસ માઇનસ હોય તો પ્લસ થશે, બરાબર? આ રીતે તો એક વાય ને એક વાય એટલે વાય કેટલા થશે આપણા? ઓછા ઓછા વત્તા, માઇનસ માઇનસ પ્લસ થશે અને ચિહ્ન રહેશે માઇનસ નો, બરાબર? એટલે માઇનસ બે વાય બરાબર આ રીતે થશે. તો અહીંયા લખીશું વિદ્યાર્થી મિત્રો જોજો કે માઇનસ બે વાય બરાબર માઇનસ છે એટલે ચૌદમાંથી ચાર જાય તો રહેશે દસ અને તે પણ રહેશે કેવા? માઇનસ, બરાબર? બંને બાજુ માઇનસ છે વિદ્યાર્થી મિત્રો એટલે માઇનસ કટ થઈ જશે તો થશે આ રીતે કે બે વાય બરાબર થશે દસ, માટે વાય બરાબર થશે દસ અને આ બે જમણી બાજુ આવશે તો થશે ક્યાં આગળ જશે? છેદમાં, બરાબર, નીચે જશે. જે કટ થાય તો કટ કરી દેવાના, બે પાંચ દસ આવું થશે, બરાબર. તો બે ને બે કટ થઈ જશે તો વાય બરાબર આવશે કેટલા વિદ્યાર્થી મિત્રો? પાંચ. વાય ની કિંમત આવશે કઈ? પાંચ આવશે. જોજો વિદ્યાર્થી મિત્રો, ફરી પાછા આપણને એક ચલની કિંમત મળી ગઈ છે. હવે ફરી પાછું શું કરીશું? જે આપણને કિંમત મળી તેને આપણે બનાવેલા સમીકરણમાં, આ જે બનાવેલું સમીકરણ છે એ બનાવેલા સમીકરણમાં ફરી પાછું કિંમત મૂકીશું તો આપણને કિંમત મળશે કોની? એક્સ ની કિંમત મળશે, બરાબર. તો અહીંયા લખીશું આપણે કે વાય ની કિંમત એક્સ બરાબર ચૌદ માઇનસ વાય માં મૂકતા. જોજો વિદ્યાર્થી મિત્રો, તો લખીશું આપણે કે એક્સ બરાબર ચૌદ માઇનસ વાય, તો વાય ની જગ્યા પર વાય ની કિંમત લખીશું વિદ્યાર્થી મિત્રો. કેટલી આપેલી છે આપણને? પાંચ, બરાબર છે. તો ચૌદ માઇનસ પાંચ એટલે કેટલા આવશે? નવ. તો એક્સ ની કિંમત આવશે કેટલી આપણી પાસે? નવ, બરાબર. એટલે વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ છે આ રીતે કે એક્સ અને વાય, તો એક્સ બરાબર આપ્યા છે આપણને નવ અને વાય બરાબર આવેલા છે આપણા કેટલા? પાંચ. એટલે એક્સ ની કિંમત પહેલા લખેલી છે તો પહેલા જવાબ છે નવ અને વાય ની કિંમત પછી છે તો વાય નો જવાબ છે પાંચ, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો આ દાખલા નંબર એક અહીંયા પૂરો થાય છે. તો દાખલાને ગણીને પ્રેક્ટિસ કરજો તો આવી જ જશે, બરાબર. તો હવે પછી જોઈશું આપણે દાખલા નંબર બે જોઈશું, બરાબર છે. તો વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર બે જોઈશું. હવે દાખલા નંબર બે જે આપેલો છે તેમાં એક સમીકરણ આપેલું છે અને બીજા સમીકરણમાં લસા લઈને ગણવું પડે એવું છે, જોઈ લો. તો આ એક સમીકરણ આપેલું છે તેને સમીકરણ એક નામ આપીશું અને સમીકરણ બે જે છે તે એકી સંખ્યા બેકી સંખ્યા આપેલી છે, લસા કેવી રીતે લઈશું વિદ્યાર્થી મિત્રો તે પણ જોઈ લેજો. જો શું થાય, એકી બેકી સંખ્યા આપેલી હોય ને, આ ત્રણ એટલે એકી સંખ્યા કહેવાય, બે એટલે બેકી સંખ્યા કહેવાય, એકી બેકી સંખ્યા આપેલી તો તેનો ગુણાકાર કરી દેવાનો એટલે સીધો એ શું કહેવાશે? લસા કહેવાય, બરાબર. તો શું થશે અહીંયા આગળ? લસા કેટલો કહેવાશે આપણે? છ, બરાબર. ત્રણ ગુણ્યા બે એટલે ત્રણ દુ છ, તો ત્રણ ને કેટલા ગુણીશું તો છ થશે, તો ત્રણ ને કેટલા ગુણીશું? બે ગુણીશું તો છ થશે, બરાબર. બે ને કેટલા ગુણીશું તો છ થશે, તો ત્રણે ગુણીશું તો છ થશે, અને એક ને કેટલા ગુણીએ તો છ થશે, તો છ એ ગુણીએ તો છ થશે, બરાબર. આ રીતે. અને વિદ્યાર્થી મિત્રો જેને લસા લેવામાં તકલીફ પડતી હોય તે આ રીતે પણ લસા તમે લઈ શકો કે બે અને ત્રણ ને લખીએ આપણે, પેલા પહેલા ચેપ્ટરમાં આવશે, બરાબર. યુક્લિડની ભાગવિધિમાં લસા આ રીતે લેવાનું આ રીતે. તો લસા જો માં જોઈશું તો શું થશે? અહીંયા બેકી સંખ્યા છે એટલે બે એકુ બે અને બે ના માં બે ના ઘડિયામાં ત્રણ નહીં આવે એટલે બેઠા લખીશું, બરાબર. તો ફરી પાછા ત્રણ આપેલા છે એટલે ત્રણ ને લખીએ તો ત્રણ એક ને અહીંયા ત્રણ એકુ ત્રણ, બરાબર. અહીંયા તો બે ગુણ્યા ત્રણ તો બે તાલી થશે કેટલા? છ. એટલે આ રીતે પણ વિદ્યાર્થી મિત્રો છ લસા આવી જાય, બરાબર. એટલે લસા આપણે છ આવે તો છ આમાં સીધું આ રીતે પણ આવશે, આ રીતે પણ ડાયરેક્ટ આપણે એકી બેકી સંખ્યા તેનો ગુણાકાર કરીશું તો પણ લસા આવી જાય, બરાબર.
તો જે રાઉન્ડ કરેલી છે તે રકમને ગુણીશું ઉપરની રકમ સાથે, એટલે સીધો એ આપણું સમીકરણ બની જશે, બરાબર? આ રીતે. તો શું થશે અહીંયા કે બે ગુણ્યા એસ, બે ગુણ્યા એસ એટલે શું થશે? તો બે એસ આવું થશે વિદ્યાર્થી મિત્રો, બરાબર? ત્રણ ગુણ્યા ટી એટલે શું થશે? તો ત્રણ ટી, બરાબર? અને બરાબર છ ગુણ્યા છ એટલે છ છ થશે છત્રીસ, બરાબર? આ શું બની ગયું વિદ્યાર્થી મિત્રો? સમીકરણ બે, બરાબર? પછી આપણે દાખલા નંબર એકમાં જોયું તે પ્રમાણે અહીંયા સમીકરણ આપણે બનાવી દઈશું. તો સમીકરણ એકને ફેરવીશું. સમીકરણ એક આપેલું છે આપણને, જોજો કે એસ માઇનસ ટી બરાબર આપેલા છે ત્રણ, બરાબર? કીધું તે પ્રમાણે શું થશે? S minus T. મોટા ભાગે વિદ્યાર્થી મિત્રો એવું હોય, દાખલામાં આપેલું હોય તો ઠીક છે, ના આપેલું હોય તો કેવું હોય? તો જેનો સહગુણક એક, જેમ કે અહીંયા એક્સ નો એસ નો સહગુણક પણ એક કહેવાય, ટી નો સહગુણક પણ એક કહેવાય. સહગુણકનો અર્થ શું થાય? જે એની આગળ રકમ આવતી હોય, ચલની આગળ જે રકમ આવતી હોય તે એનો સહગુણક કહેવાય, બરાબર? તો અહીંયા એસ માઇનસ ટી બરાબર ત્રણ, તો આપણે એને સ્વરૂપમાં ફેરવીએ એસ સ્વરૂપમાં, તો એસ બરાબર ત્રણ જમણી બાજુ જશે તો માઇનસ ટી બરાબરની પેલી બાજુ જશે તો થશે પ્લસ ટી, બરાબર? આગળના દાખલામાં વિદ્યાર્થી મિત્રો કીધું તે પ્રમાણે શું થશે અહીંયા કે આપણે આગળના દાખલામાં કીધું ને કે જો પહેલા સમીકરણને આપણે ફેરવીએ તો એની જે કિંમત આવે તેને સમીકરણ બે માં મૂકવાની, અને સમીકરણ બે ને ફેરવીએ તો એની જે કિંમત આવે તેને સમીકરણ એકમાં મૂકીશું, બરાબર? તો આ જે સમીકરણ એક ને ફેરવેલ છે એની કિંમત આપણે સમીકરણ બે માં મૂકીશું. જોજો વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા લખીશું આપણે કે એસ ની કિંમત, જોજો કે એસ ની કિંમત સમીકરણ બે માં મૂકતા, એસ ની કિંમત સમીકરણ બે માં મૂકતા, બરાબર? જોજો તો સમીકરણ બે માં કિંમત મૂકીશું. સમીકરણ બે કયું આપેલું છે આપણને? બે એસ. જોજો બે એસ પ્લસ ત્રણ ટી બરાબર આપેલા છે કેટલા? છત્રીસ વિદ્યાર્થી મિત્રો, બરાબર? બે એસ પ્લસ ત્રણ ટી બરાબર છત્રીસ. તો એસ ની કિંમત આપેલી છે આપણને વિદ્યાર્થી મિત્રો કેટલી આપેલી છે? એસ ની જગ્યા પર આપણે શું લખવાનું છે? ત્રણ પ્લસ ટી. જ્યાં આગળ એસ આપેલો છે તેની જગ્યા પર આપણે લખવાનું છે ત્રણ ટી, બરાબર? તો અહીંયા લખીશું જોજો વિદ્યાર્થી મિત્રો કે બે કૌંસમાં શું લખીશું? ત્રણ પ્લસ ટી, બરાબર? આ રીતે પેલા ત્રણ ટી છે તે તો બેઠા લખી દેવાના છે આપણે અહીંયા, ત્રણ ટી બરાબર થશે છત્રીસ, બરાબર? જોજો ફરી પાછો ગુણાકાર કરીશું તો આવું થશે કે બે ગુણ્યા ત્રણ અને બે ગુણ્યા ટી, આ રીતે. તો બે ગુણ્યા ત્રણ એટલે બે તાલી થશે કેટલા? છ, બરાબર? ફરી પાછું બે ગુણ્યા ટી એટલે શું થશે અહીંયા? બે ટી આવું થશે, પ્લસ પાછા થશે ત્રણ ટી બરાબર થશે કેટલા? છત્રીસ, બરાબર? હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો જોજો શું થશે, તો અચળ પદ જે આપણા છ છે આપેલા છે તે પ્લસ છે, બરાબરની જમણી બાજુ જશે તો કેવા થશે? માઇનસ છ, બરાબર? પ્લસ પેલી બાજુ જાય તો માઇનસ. અને આ બે જે છે તે બંને પ્લસ જ આપેલા છે, બે અને ત્રણ ટી. તો બે અને ત્રણ એટલે બે ને ત્રણ થવાના કેટલા વિદ્યાર્થી મિત્રો? પાંચ ટી, બરાબર? પાંચ ટી થશે. તો છત્રીસ માંથી છ જાય તો રહેશે કેટલા વિદ્યાર્થી મિત્રો? ત્રીસ રહેવાના, બરાબર છે? છત્રીસ માંથી છ જાય તો ત્રીસ અને પાંચ ટી અહીંયા આગળ આવશે પાંચ ટી, બરાબર? આગળના દાખલામાં આપણે વિદ્યાર્થી મિત્રો જોયું તે પ્રમાણે કે પાંચ ટી બરાબર ત્રીસ, એટલે આ રીતે આવે ત્યારે આપણે શું કરીશું? તો ટી બરાબર શું થશે? ત્રીસ, અને આ પાંચ જમણી બાજુ જશે તો ક્યાં આગળ જશે? છેદમાં, બરાબર? હવે ફરી એક વસ્તુ વિદ્યાર્થી મિત્રો કે આ આપણા પ્લસ છ છે એટલા માટે પેલી બાજુ જાય તો માઇનસ છ થયા છે. જ્યારે ટી પેલી બાજુ જાય તો માઇનસ કેમ નહીં થયા? આ ટી કેમ નહીં થયા? જોજો કે પાંચ ટી, પાંચ ટી એટલે ટી નો પાંચ સાથે ગુણાકાર કહેવાય, એ ગુણાકાર પેલી બાજુ જાય, જમણી બાજુ જાય તો જશે ક્યાં આગળ? છેદમાં જશે, બરાબર? એટલે આ પ્લસ છે એટલે માઇનસ થયા અને આ ટી નો પાંચ સાથે ગુણાકાર કહેવાય, જમણી બાજુ જાય એટલે ક્યાં જશે? છેદમાં જાય, બરાબર? જે કટ થતું હોય તે કટ કરી દઈએ વિદ્યાર્થી મિત્રો. ત્રીસ ના ભાગ શું પડશે? પાંચ ગુણ્યા છ, પાંચ પાંચ કટ થશે એટલે ટી ની કિંમત આવશે વિદ્યાર્થી મિત્રો કેટલી આવશે? છ, બરાબર? ટી ની કિંમત આવશે છ. ફરી પાછું જોઈશું તો એસ એસ જે ટી ની કિંમત જે આપણી આવી એ ટી ની કિંમતને આપણે જે સમીકરણ વિદ્યાર્થી મિત્રો જોજો આ જે સમીકરણ બનાવેલું છે તે સમીકરણમાં પાછી કિંમત મૂકીએ એટલે આપણને કોની કિંમત મળશે? એસ ની કિંમત મળશે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો જોજો અહીંયા લખીશું કે ટી ની કિંમત ટી ની કિંમત એસ બરાબર ત્રણ પ્લસ ટી માં મૂકતા, બરાબર? તો એસ બરાબર ત્રણ પ્લસ ટી, તો ત્રણ પ્લસ ટી ની જગ્યા પર કેટલા લખીશું વિદ્યાર્થી મિત્રો? છ. તો ત્રણ પ્લસ છ એટલે થશે કેટલા? નવ. તો વિદ્યાર્થી મિત્રો એસ નો જવાબ પણ આપણને મળી ગયો છે, કેટલા આવેલા છે? એસ બરાબર આવશે નવ અને ટી બરાબર આવશે કેટલા? છ. તો અહીંયા લખીશું વિદ્યાર્થી મિત્રો કે એસ અને ટી, તો એસ નો જવાબ આપેલો છે આપણને કેટલો? નવ અને ટી નો જવાબ આપેલો છે કેટલો? છ, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આ દાખલો નંબર બે જે છે તે આપણે પૂરો થાય છે. તો હવે પછીનો દાખલો જોઈશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોને જોતા રહેજો, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કંઈ ગણવામાં તકલીફ પડતી હોય તો કોમેન્ટમાં લખી જણાવજો, બરાબર? ત્યાં સુધી tata, bye bye, see you.